તો આપણે બધી જો ભેહું ચડી તો ગઈ માથે, હવે નીકળવાનો આપણો રસ્તો જડતો નથી, કેમ કે કાંટા જ પડ્યા છે, આટલા આટલા લાંબા કાંટા છે. ભૂલથી ક્યાંક પગ ચડી ગયો વધારે રાડું દેવરાવી દઈએ, એ ધ્યાન ના હોય ત્યાં. બાકી ધીરે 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 બધી આવે. મોટું જંગલ છે, ખબર નથી રસ્તો કઈ બાજુ છે, કેમ કે કાંટા છે ને જેમ તેમ નાખી દીધા છે. આ વખતે આવશે જ કાપવા, એટલે કુવાડા મશીન બધું જટી લેવાનું છે આ વખતે હવે, કેમ કે ગયા વર્ષે બહુ પથ્થર થઈ ગઈ હતી, કેમ કે બધામાં કાંટા પડ્યા ને ઉડાડી નાખી દીધા. આ સાઈડ કાંટાનો ઢગલો પડ્યો. ના ભેહુંની માણા ભેહું તો હજી નીકળી જાય, પણ માણાને હાવ નીકળી જ ના શકે ક્યાંય, એવો કરી નાખ્યો. હા, ગમે એનું કે ધમકી આપે, પણ આપણે હવે કપ્પા નથી દેવાના, એ ફાઇનલ થઈ ગયું. કેમ કે અહીંયા પહોંચતા અડધી કલાક લાગી જાય. ભેહુંને માંડ માંડ ચડાવ્યું નથી, નીકળવું નથી, ભેહું હાલી નથી આગળ. મારા મારા જેવું નીકળી જ ના ગયા હાઈટ વાળો, કેમ કે જોઈ લે આમાં કાંટા. હવે આ રસ્તો આ બંધ છે, એટલે આ રસ્તા જાય એટલે હા વાકે ઢીંઢે જવાનું. બાવળે દુનિયાને થઈ પડે એનો વાંધો નથી, પણ કાપીને જેમ તેમ નાખી દે ને એ નડે. આ રસ્તો તો હજી તમે નીકળી શકો. આમાં આખો વાકો ઢીંઢે જ નીકળવાનો, બાકી રસ્તો જ ન મળે ક્યાંય. એવા કાંટા આવે અમુક તો મોઢામાં જે દઈએ ને ચંપલમાં નીકળે જ નહીં. હવે આમાં જો પહેલી ફેરા ભેહું આવી આપણી, હવે આમાં ક્યાંય તમને લાગે કે ત્રણ વર્ષ પહેલાં અહીંયા બધું એક બાવર તમને જોવા ના મળતું. આપણી દયા કહેવાય ભેહું રખડી એમાં ખાતર જેડું ખાતરમાંથી આટલો બાવળ થયો. નકર આ ખાલી આ પટ્ટો દેખાય ને આ ઊભા, એમાં કોક કોક બાવળા હતા વચમાં ખાલી, વળી પાછું વચમાં થોડાક બાવળા હતા, એવી રીતે ખાલી ખાલી પટ હતા. કેમ કે આમાં હે ને ઈટું બનાવતા. હજી કુંડાન છે, તમને દેખાડીશ આગળ. એક આદો અહીંયા છે, બીજું એક આમ આગળ છે આલી બાજુ. એટલે હવે આપણે આમને ધીરે ધીરે નીકળીએ આગળ, કેમ કે આ જંગલમાં નીકળવા કોઈ હેલ જ નથી. જમના કઈ બાજુ જાય મને નથી રસ્તા સૂઝતું અહીંયા.
હવે અહીંયા પહોંચી ગયા તો સામે કુંડો છે એક, કેમ કે ઈટું બનાવવા હાટુ ને પાણી ભરતા હતા, એનો કુંડો રાખ્યો છે. જો અહીંયા કુંડો આવી ગયો. એમાંથી ઈટું ઘણા કાઢી ગયા, ભાંગી ગયા, પૂરું થઈ ગયું. ભાઈ શું કે ઝાડવાને આ પા પાડું છે ને એમાં ભાંગી પડે અહીંયા. હવે બીજી ક્યાં આગળ છે, હજી બે કુંડા છે, આવી રીતે છે. આમાં તો આપણે હજી ભેહું રખડી ગયેલ છે. એટલે હવે ડૂચો પણ પીળો પડવા મળશે. જો આ પટે નીકળી આવતી, અંદર ઉતારી દેતા એટલે જો આમાં આવી જતી, પણ ચારે નામ નીકળી જતી. આમાં નીકળવું એવું હેલું છે, નકડી જંગલની. બાકી એક છે કે આમાં જો કોઈ અજાણ્યું ચડી આવ્યો એટલે કાંઈ નહીં. અને આ જો આટલો વરસાદ છે પણ જો ડૂચો કેમ ઝીણો થાય, આના લીધે ડૂચો થવા ન દઈએ, કેમ કે જ્યાં તડકો ના પડે એટલે ડૂચો ન થાય અંદર, નિયમ છે પ્રકૃતિનો. જોઈ લે આમાં આજે ઓલી ધૂળ પડી છે જે ઈટું બનાવવા નાખે ને, ઈટું રાખીને રાખી ગયા હતા, પણ બા બીજા પડ્યા રાતે ઈટું ભરી ગયા. હવે આ સાઈડ તો નીકળ્યા જ નથી ક્યાંય, હા બંધ જ છે. તો આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખશું ને બાકીનો ને નાનકડો બ્લોગ બનાવી નાખીશ. બીજા કાલ સાંજે તમે જોઈ લીધો હશે, ના જોયો તો જોઈ આવજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં બધાને. કોમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં.